નમસ્કાર દર્શક મિત્રો, નવા વર્ષના બધાને રામ રામ ને બધાને મહાદેવ અને રાજા રાઘવેન્દ્ર સરકાર બધાનો નવો વર્ષ સુખ શાંતિ અને સમૃદ્ધિ સાથે જાય, બધા ખૂબ પ્રગતિ કરે મારા બધા ફોલોવર અને જે વિડીયો જોઈ રહ્યા છે એને પણ મહાદેવની કૃપા બની રહે, રાજા રાઘવેન્દ્ર સરકારની કૃપા બની રહે, ભગવાન કૃષ્ણ પરમાત્માની કૃપા બની રહે એવી ખૂબ શુભકામનાઓ. અને આજે નવા વર્ષમાં ભાઈ બટેટાથી આપણે ઓપનિંગ કરી રહ્યા છીએ અને એ પણ લસણીયા ડ્રાય બટેટા બનાવી રહ્યા છીએ. જો આપણે ત્રણ નંગ મરચાં લીધા છે, ત્રણ નંગ મરચાંનું આ રીતનું કટિંગ કર્યું છે. આવો નજીક આવો. તો આ રીતનું આપણે એ ચાકુની મદદથી કટિંગ કર્યું છે. અને આઠથી દસ કળી આપણે સૂકું લસણ લીધું છે, આઠથી દસ કળી આપણે લીલું લસણ લીધું છે. હવે સૂકરને પહેલાં આ રીતે કટિંગ કરી નાખવાની છે, ગ્રેવી નથી કરવાની. એટલે જ્યારે તમે ડ્રાય બટેટા ખાવ ને તો આની કટકી છે ને તમારે દાઢ ઉપર લાગે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે કટકી કરી નાખવાની છે, એટલે તમને ટેસ્ટ છે ને ભાઈ એકદમ મોજ પડી જાય લસણિયા ખાવાની. અને આ કોઈ ગ્રેવીવાળા નથી કરવાના, કેમ કે આની આપણે ગાંઠિયા નથી ખાવાના. આજે આજે માત્ર સળી બટેટા કહેવાય ને, એકદમ ડ્રાય તે ખાવાના છે. અને ભાઈ જ્યારે તમે આ ખાશો ને એટલે તમને મોજ જ પડી જશે. લીલું લસણ, સૂકું લસણ, મરચાં, આમાં તમારે આદુ નાખવું હોય તો નાખી શકો, હું આજે આદુ નથી નાખવાનો. પછી આ બધાને એકવાર ભેગું કરીને આ રીતે તમે ચાકુ મારી દેહો ને એટલે એકદમ ઝીણી કટકી જ થઈ જાય. આ છે લીલું લસણ. અને મિત્રો અત્યારે શિયાળાની સિઝન છે, ભાઈ લસણ છે ને ભાઈ ભરપૂર માત્રામાં અત્યારે માર્કેટમાં આવી રહ્યું છે. અને ભાઈ લીલું લસણ છે ને આરોગ્ય માટે સારું. હું તો એમ કહું તમે ઘેરે જો ઓળો બનાવતા હોય, લસણ મરચાંની ચટણી બનાવો આદુ નાખીને, તોય મજા આવે. ચટણીની રેસીપી આપણે ટૂંક સમયમાં મેકશું. આ રીતે કટિંગ કરવાનું છે. જ્યારે આ ડ્રાય બટેટા ઉપર આ લસણની કટકી માથે આવશે ને ભાઈ મોજ પડી જશે ખાવાની. જે લોકો લસણ ખાય ને એની માટે તો આ વીડિયો છે. જે લોકો લસણ નથી ખાતા એમને પછી લસણ વગર બનાવી શકે. પાંદડા જ્યાં લગીન ગ્રીન તમને બતાવે ત્યાં લગીન કટિંગ કરી નાખવાનું છે. જો સરસ મજાનું લસણની કટકી થઈ ગઈ છે આપણે. આ ત્રણ નંગ મરચાં, જો આ ત્રણ નંગ મરચાં મોળા લીધા હતા, તીખા નથી, લાલ મરચું આપણે નાખશું એટલે તીખા થશે, બરોબર. આ દસથી બાર કળી આપણે લસણ, આ સાતથી આઠ કળી લીલું લસણ, આ બધી વસ્તુ આપણે કરી નાખી છે કમ્પ્લીટ. હવે આપણે ડ્રાય બટેટાનો વઘાર મારશું. તો આ છે ભાવનગરી બટેટી. જો ભાઈ આ રીતે આપણે એને બાફી લીધી છે. અને આજે મેન વસ્તુ હોય ને બટેટા ખાવાની ભાવનગરમાં મજા આવતી હોય ને તો ભાવનગરનું પાણી છે મિત્રો. અહીંનું જે વાતાવરણ છે ને, બટેટા તો બધા ડીસાથી જ આવે છે, પણ અહીંના વાતાવરણને પાણી આનો ટેસ્ટ આખો અલગ લઈ જાય છે આખા ગુજરાતથી. મને એક ભાઈની કોમેન્ટ હતી, ગોપાલભાઈ તમે બટેટા મેકો છો તો એ કે ધોરાજી આવો ને એકવાર ખાઓ. ભાઈ ધોરાજી મેં ત્રણ જગ્યાના ટેસ્ટ કર્યા, પણ ધોરાજીનો ટેસ્ટ છે આખો અલગ છે. અને અમારા ભાવનગરમાં લગભગ સો જાતના બનતા છે. એક ગલી મેકો, બીજી ગલી મેકો, તમને બટેટાનો ટેસ્ટ અલગ અલગ મળી જાય છે. આપણે બધા બટેટા ફોલી લઈએ અને પછી આપણે વઘાર મેકીએ. હવે આપણે શુદ્ધ સિંગ તેલ નાખી રહીએ વઘાર કરવા માટે. એંસી નેવું ગ્રામ જેવું સિંગ તેલ નાખ્યું છે. તેલ તમારા માપ પ્રમાણે તમારે લેવું. જો આ છે આપણા ત્રણ નંગ મરચાં.
આ આવી ગયું લસણ, આ સૂકું લસણ ને આ લીલું લસણ. જરૂરિયાત મુજબ હળદર. ત્યારબાદ આપણે નાખશું લાલ મરચું, બેથી અઢી ચમચી જેટલું છે. હવે આપણે નાખશું ધાણા જીરું, એક ચમચી જેટલું. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો. આ છે આપણા બાફેલા બટેટા. આ લસણિયા ડ્રાય બટેટા આ રીતે આપણે મિક્સ કરી દેવાના છે. હવે આપણે આની અંદર માથેથી મરચું નાખશું કોરું. આવી જશે જો ધાણા જીરું. હવે આને એકવાર મિક્સ કરી દેવાના છે. ફાઇનલી જો આપણે આ બટેટા કમ્પ્લીટ જોઈ શકો છો, આપણા જે ડ્રાય લસણિયા છે ને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે ટેસ્ટિંગ કરીને બતાવીએ. હવે આપણે મીઠું નાખી દેવી, લીંબુ જેને નાખવું હોય ને નાખી શકશે. હવે મિત્રો, નવા વર્ષમાં ડ્રાય લસણિયા બટેટાથી શરૂઆત થઈ છે. તમે જુઓ, આમ જુઓ ને ત્યાં મજા આવી જાય છે. આમાં કોઈ પણ જાતનું વસ્તુ નથી, માત્ર તમારી નજર સામે જે વસ્તુ નાખીને એમાં જ આપણે લસણિયા ડ્રાય બનાવ્યા છે. અને ભાઈ જુઓ તમે, આ હા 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 હા, લીલું લસણ ને ભાઈ લીલા સૂકું લસણ ને મરચાં અને કોથમરી નાખી છે, મરચું મીઠું અને ધાણા જીરું. આમાં એકદમ સિમ્પલ મસાલામાં તમારા બટેટા બનશે એકદમ જોરદાર. બાય બાય, એક તો જે લીલું લસણ ને સૂકું લસણનો જે ટેસ્ટ આવે છે ને ભાઈ, એક નંબર. સાથે આ જે મસાલો છે ને, જો આ જે અમુક બટેટા અંદર થોડાક ઢીલા હોય એ ભાંગ્યા હોય અને એના જે ગ્રેવી થોટી હોય ને ભાઈ, એનો ટેસ્ટ બહુ લાજવાબ હોય. રેસીપી સારી લાગે તો વધુ વધુ શેર કરજો. ફરી મળશો નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત ને હેપી ન્યૂ યર, સાલ મુબારક.